હાય, આજે આપણે આ વિડીયોમાં જોવાના છે આયુર્વેદ મુજબ દૂધ પીવાના નિયમો. શું વાત કરો સાહેબ, દૂધ પીવાના પણ નિયમો હોય છે? યસ, આયુર્વેદે દૂધ કેવી રીતે પીવાનું, શેની સાથે પીવાનું, શેની સાથે નહીં પીવાનું, એ બધાના નિયમો આપેલા છે. ચલો તો આ વિડીયોમાં આપણે જોઈશું. નમસ્તે, હું doctor Bhushan Bakkad, Shamlochan Ayurveda and Panchakarma clinic, Vadodara. આપનું અમારા યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. પહેલાં આપણે જોઈશું દૂધ સાથેના અમિત્ર વર્ગ, એટલે કે દૂધ સાથે શું લેવાનું નથી. એમાં સૌથી પહેલાં વસ્તુ જે આવે છે એ છે માછલી, એટલે કે કોઈપણ જાતના ફિશ. પછી માંસ, એટલે કે કોઈપણ નોનવેજ આઇટમ એ દૂધ સાથે લેવાની નથી. ત્રીજું મગ. પછી ચોથી વસ્તુ છે ગોળ. યસ, દૂધ સાથે ગોળ લેવાનું નથી. પછી કોઈપણ ગરમ વસ્તુ હોય એ દૂધ સાથે લેવાની નથી. ગ્રીન વેજીટેબલ સાથે દૂધ લેવાનું નથી. એના પછી તેલવાળી વસ્તુ, કોઈપણ જાતની અલ્કોહોલ, સરસવ, આ બધી વસ્તુઓ દૂધ સાથે લેવાની નથી. પછી સૈંધવ મીઠા સિવાયની કોઈ વસ્તુ હોય તો એ પણ દૂધ સાથે લેવાની નથી. એના સિવાય ખાટા ફ્રૂટ્સ, એટલે કે જે સોર કે ખાટા ટેસ્ટમાં હોય એવા બધા ફ્રૂટ્સ, જેમ કે નારંગી છે, ખાટી દ્રાક્ષ, ખાટી કેરી છે, બોર છે, કે અન્ય કોઈ પણ એવા ફ્રૂટ્સ કે જે ટેસ્ટમાં ખાટા હોય એ દૂધ સાથે લેવાના નથી. એના સિવાયના ફ્રૂટ્સમાં કેળું છે, અનાનસ છે, ફણસ છે, આ બધા ફ્રૂટ્સ પણ દૂધ સાથે લેવાના થતા નથી. દૂધ સાથે લેવાની વસ્તુ નથી. એ જો આપણે દૂધ સાથે લઈએ તો આયુર્વેદ મુજબ અલગ અલગ બીમારી થાય છે. એ બીમારીમાં કઈ કઈ બીમારી થાય છે? સ્કિન ડિસીઝ છે, અલગ અલગ આંખની બીમારીઓ, કાનની બીમારીઓ અને બોલવામાં અલગ અલગ જાતના પ્રોબ્લેમ્સ. આ બધી બીમારીઓ દૂધ સાથે જો આપણે ન લેવાની વસ્તુ ખાઈએ તો થાય છે. એનો મતલબ આપણે ફ્રૂટ સલાડ આયુર્વેદ મુજબ લેવાના નથી. ગોળવાળી ચા, આપણે જોયું કે દૂધ સાથે ગોળ લેવાનું નથી, એટલે ગોળવાળા ચાનું જે ટ્રેન્ડ છે એ આયુર્વેદ મુજબ એટલું પાકું બેસતું નથી. હવે દૂધ સાથે શું લઈ શકાય એ આપણે જોઈએ. જો ગળી કેરી હોય, 100% ગળી કેરી હોય તો એ દૂધ સાથે ચાલશે. પછી મધ છે, માખણ છે, સાકર છે, સૂંઠ, મરી, પીપર, હરડે છે, આ બધી વસ્તુઓ દૂધ સાથે આપણે લઈ શકાય. એના સિવાય ખાટા વસ્તુમાં ખાલી આમળા એક છે કે જે દૂધ સાથે લઈ શકાય. એનો મતલબ આમળાથી બનેલું જે ચ્યવનપ્રાશ છે એના અનુપાનમાં આપણે દૂધ લઈએ તો ચાલે. જો કેરીનો રસ બનાવતી વખતે ઘણા લોકો એમાં દૂધ નાખતા હોય છે, 100% ગળી કેરી હોય તો એમાં તમે દૂધ નાખી શકો છો, બટ થોડીક પણ કેરીમાં ખટાશ હોય તો એમાં દૂધ નાખવાનું થતું નથી. એનો મતલબ એવો છે કે તમને થોડોક પણ ડાઉટ હોય તો એ જગ્યા પર દૂધ તમારે નથી વાપરવાનું અથવા તો એમાં દૂધ નથી નાખવાનું. ઘણા ઘરોમાં ખીચડી દૂધ અને ભાખરી અને દૂધ ખાવાની ટેવ હોય છે. જો ખીચડીમાં સેંધવ મીઠું વાપરેલું હોય તો ખીચડી દૂધ લઈ શકાય છે. ભાખરીમાં સેંધવ મીઠું નાખેલું હોય તો ભાખરી અને દૂધ લઈ શકાય છે. સેંધવ મીઠા સિવાયનો જો મીઠું તમે વાપરતા હોય તો ખીચડી દૂધ અને ભાખરી અને દૂધ લેવાનું થતું નથી. હવે આ તો થઈ ગયા આઇટમ્સ. હવે એકલું દૂધ લેવું હોય તો એ કઈ રીતે લેવાનું છે? કોઈ દિવસ દૂધ ગરમ કર્યા વગર લેવાનું થતું નથી, એટલે હંમેશા દૂધ ગરમ કરીને જ યુઝ કરવાનું છે. સેકન્ડ, ચીલ્ડ કે ઠંડુ દૂધ કોઈ પણ વ્યક્તિએ પીવાનું નથી. થોડુંક ગરમ કે નવસેકું ગરમ કરીને હુંફાળું દૂધ જ આપણે પીવાનું થાય છે. રાતે સૂતી વખતે દૂધ પીવાનું નથી. શું વાત કરો છો સાહેબ, રાતે તો દૂધ પીએ તો સવારે ઝાડો કેવો સરસ સાફ આવી જાય, રાતે દૂધ પીએ તો અમૃત સમાન એવું કહેવાય છે. 100% તમે છે ને અડધું જ વાક્ય માર્કેટમાં પોપ્યુલરાઇઝ થાય છે કે રાતે સૂતી વખતે દૂધ પીએ ને તો અમૃત સમાન છે. સાચી વાત છે, બટ ક્યારે? આખી આયુર્વેદની દિનચર્યા ફોલો કરીએ ને તો રાતે સૂતી વખતે આપણે દૂધ પીવાના એલિજિબલ થઈએ છીએ. આખા આયુર્વેદમાં દિનચર્યામાં હું ખાલી તમને 2 જ કે 3 જ પોઈન્ટ કહું કે સવારે 4, 4:30 બ્રાહ્મ મુહૂર્તમાં ઉઠવું પડે, સાંજનું જમવાનું જે છે એ સૂર્યાસ્તમાં 6, 6:30 જમી લેવું પડે, તો હોજરી 3 કલાક ખાલી હોય એવા સમયે રાતે 10 વાગે સૂતી વખતે આપણે દૂધ પીવાના એલિજિબલ થઈએ છીએ. બટ આજે આપણે 9, 9:30 જમીએ અને 10, 10:30 દૂધ પીએ તો હોજરી ખાલી નથી હોતી અને એના લીધે અધ્યસન થાય છે. અધ્યસન એટલે એક જમવાનું પચેલું ના હોય ને એમાં તમે બીજું અંદર નાખો તો એનાથી અલગ અલગ બીમારીઓ થાય છે. અને આવી રીતે આવા લોકો જ્યારે દૂધ પીવે છે 9, 9:30 જમીન રાતે 10, 10:30, તો એ લોકોને અલગ અલગ બીમારી થાય છે. એમાં સૌથી વધારે છે ઉર્ધ્વજત્રુગત, એટલે કે કાનના ઘસાની બીમારીઓ, શરદી થવી, હેરફોલ થવા, ગેસીસ કે કબજિયાત થવી, પેટની અલગ અલગ બીમારીઓ થવી કે સોજા આવવા. હવે તમને એવું લાગશે કદાચ કે આ બધી વસ્તુઓ કદાચ ખાલી થોથાઓમાં આપેલી છે કે એનું પ્રેક્ટિકલ યુટિલિટી છે કે નહીં, એવો પ્રશ્ન ઘણા લોકોને થઈ શકે. એક ખાલી તમને આ દૂધ રિલેટેડ એક ખાલી નાનકડી કેસ શેર કરું એટલે તમને આ સાદા સાદા નિયમોની ગ્રેવિટી કેટલી છે અથવા તો કેટલું ઇમ્પોર્ટન્સ છે એનું આપણા લાઈફમાં એ ખબર પડશે. એક બેન અમારી પાસે આવ્યા હતા, પોતે આઈટીમાં હતા, એમના હસબન્ડે આઈટીમાં હતો. એમને બહુ વર્ષોથી શરદીની તકલીફ હતી અને એમને સ્મેલ, કોઈપણ જાતની સ્મેલ એમને આવતી જ નથી. એમને પૂના મુંબઈથી લઈને બધા જ મોટા મોટા હોસ્પિટલના બધા સ્પેશિયાલિસ્ટનું ઓપિનિયન લઈ લીધું હતું. એમને બધાએ કીધું હતું કે તમારી સ્મેલનો અમે કંઈ ના કરી શકીએ અને શરદી થોડાક સમય આ દવા લો, દવાથી ન મટે તો પછી તમારે ઓપરેશન કરાવવું પડશે. એમના એ બેનના આખા લાઈફસ્ટાઈલની હિસ્ટ્રી લીધા પછી ખબર પડી કે એ બેનને એક પર્ટિક્યુલર ટેવ હતી, એ સવારે અને રાતે સૂતી વખતે ફ્રીજમાં મૂકેલું ચીલ્ડ દૂધ પીતા હતા. એટલે સવારે તો ચીલ્ડ દૂધ એમને એમ એક ગ્લાસ પીતા હતા, રાતે જમવાનું લેટ થતું હતું અને પછી એ રાતે સૂતી વખતે કબજિયાતના કારણે એમને કોઈએ કીધું હતું કે દૂધ પીવાનું, તો એ ચીલ્ડ દૂધ ફ્રીજમાં મૂકેલું એમને એમ કાઢી એમને એમ પીવાની ટેવ હતી. તો આ એમના લાઈફસ્ટાઈલનો એક પોઈન્ટ જે છે અમે રેક્ટિફાય કર્યું. સિમ્પલ એમને પાચન અને અનુલોમન થાય એવી આયુર્વેદ મુજબ દવા આપી અને આ એમની ટેવ એક મહિના સુધી અમે બંધ કરાવી દીધી. તો એમને 40થી 50% એમના સ્મેલ જે એમને કોઈ દિવસ આવતી નથી એ સ્મેલ એમને 50% જેટલો રાહત એમને એ સ્મેલમાં થઈ ગયું, ખાલી આ સિમ્પલ દવા અને આ એક લાઈફસ્ટાઈલનું મોટું રેક્ટિફિકેશન કરવાથી. એના પછી હજી 2-3 મહિના દવા કર્યા પછી એ બેનને કમ્પ્લીટ સારું પણ થઈ ગયું. એટલે આ ઇમ્પોર્ટન્સ છે કે તમે લાઈફસ્ટાઈલનું એક નાનકડું પાસું છે, સાદા સાદા નિયમો છે, બટ આપણે એને ફોલો કરશું તો એના રિઝલ્ટ જે છે એ આપણને 100% જોવા મળશે. તમને વધારે જાજુ કશું યાદ ન રહે તો ખાલી એટલું યાદ રાખવાનું કે દૂધ સાથે બહુ જાજી વસ્તુ ભેગી કરવાની નહીં. સાકર છે, એલચી છે, સૂંઠ કે હળદર, એવું દૂધ તમે તમારા પ્રકૃતિ મુજબ કે તમને જેમ સ્વાદમાં ગમતું હોય એ પ્રમાણે તમે લઈ શકો છો. આ બધા નિયમો સ્વસ્થ વ્યક્તિ માટે આયુર્વેદ મુજબ કીધેલા હતા. બીમાર વ્યક્તિ હોય તો એ પોતપોતાના જે ડૉક્ટર કે વૈદ્ય છે એમના સલાહ મુજબ એ દૂધ લેવાનું કે અવોઇડ કરવાનું એ કરી શકે છે. ધન્યવાદ.